જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સની અંદર. આજે આપણે વાત કરવાના છીએ પૌષ મહિનાની અગિયારસે આવતી પુત્રદા એકાદશીની. આ અગિયારસ પૌષ સુદ અગિયારસ તરીકે ઓળખાય છે અને પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં આવતી આ અગિયારસ સંતાન સુખ આપનાર છે. તો આવો જાણીએ આ અગિયારસ ક્યારે છે, તેનો મહિમા, તેની પૂજા વિધિ અને તેના મુહૂર્તના સમય. તો જો આ ચેનલમાં આપ લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. મિત્રો, પૌષ પુત્રદા એકાદશીની શરૂઆત 9 જાન્યુઆરી બપોરે 12:22થી થઈ અને તેની પૂર્ણાહુતિ 10 જાન્યુઆરીના રોજ સવારે 10:19 થાય છે. પંચાંગ અનુસાર આ ekadashi આપણે 10 જાન્યુઆરીના દિવસે ઉજવવાની રહે છે. તો આ એકાદશીનું વ્રત આપણે 10 જાન્યુઆરીના દિવસે કરવાનું રહે છે. હવે જાણીએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. તો એકાદશીના પારણા બીજે દિવસે એટલે કે 11 જાન્યુઆરીના રોજ સવારે 7:15થી શરૂ કરી અને 8:21 સુધીના સમયગાળા દરમિયાન કરવામાં આવશે. તો સમયની બરાબર નોંધ કરી લેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર એકાદશીનું ખૂબ વિશેષ મહત્ત્વ છે. દરેક મહિનાની અંદર બે ekadashi આવે છે. એક ekadashi કૃષ્ણ પક્ષમાં આવે છે અને બીજી શુક્લ પક્ષમાં આવે છે. તો આ એકાદશીની પૂજા કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને દીપદાન કરવાથી સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. જેઓ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેને આ લોકમાં પુત્ર મેળવીને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશી પુરાણો પ્રમાણે ભગવાન વિષ્ણુ સાથે વ્રત રાખી સંતાન સુખ મેળવવા માટેની ekadashi છે. આ વ્રત વર્ષમાં બે વખત આવે છે. વર્ષમાં બે પુત્રદા એકાદશી આવે છે. પહેલી પુત્રદા એકાદશી શ્રાવણ મહિનાની સુદ પક્ષમાં આવે છે અને બીજી પુત્રદા એકાદશી પૌષ મહિનાના સુદ પક્ષમાં આવે છે. આ વખતે આ ekadashi એ 10 જાન્યુઆરીના રોજ આવે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે, એટલે આ વ્રત ખાસ બની જાય છે. હવે જાણીએ આ વ્રતનો મહિમા. એવા લોકો કે જે સંતાન સુખની કામના રાખે છે તેમણે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુની ખાસ કૃપાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે, સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ આપણને મળે છે. સંતાન સુખ માટે આ વ્રત કરવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી નિસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતનો મહિમા જણાવવામાં આવ્યો છે.
જેથી યોગ્ય સંતાનની કામના પૂર્ણ થાય છે. માત્ર સંતાનહીન જ નહીં, પરંતુ આ વ્રતને કરવાથી જેઓને સંતાન છે તેમના બાળકો પણ પરેશાનીથી મુક્ત રહે છે અને આપણા ઘરની અંદર કોઈ પણ ધન ધાન્યની ખોટ રહેતી નથી, તેમજ બાળકો હંમેશા સુખ શાંતિથી રહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, બાલકૃષ્ણની મૂર્તિ, તેમનું ચિત્ર અથવા તો ફોટોગ્રાફ લઈ ફૂલ, ફળ, મીઠાઈ, ચોખા, તુલસીપત્ર, નારિયેળ, સોપારી, લવિંગ, ધૂપ, દીપ, ઘી, પંચામૃત તથા આપણા ઘરે જે કોઈ પણ પૂજા વિધિની સામગ્રી હોય તે લઈ ભગવાન વિષ્ણુની પૂજા કરી શકીએ છીએ. તો હવે હું તમને જણાવું કે આ દિવસે પૂજા અને વ્રત વિધિ કેવી રીતે કરવી. ત્યારબાદ આપણે દીપદાનની પણ વાત કરીએ. તો આ દિવસની તૈયારી આગલા દિવસથી કરવી, એટલે કે એકાદશીના વ્રતની તૈયારી આગલા દિવસના દસમની તિથિથી કરવામાં આવે છે. દસમના દિવસે આપણે સાત્વિક ભોજન કરવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું. એકાદશીના દિવસે સવારે વહેલા જાગી સ્નાન કરી વ્રતનો સંકલ્પ કરવો. ત્યારબાદ પૂજા સ્થાન તૈયાર કરવું, જેમાં પીળા વસ્ત્રો પાથરી તેને ગંગાજળથી પવિત્ર કરવું. ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ હોય તો મૂર્તિ અથવા તો આપણી પાસે ચિત્ર, ફોટોગ્રાફ, છબી જે હોય તે અને બાળગોપાળ બંનેના સ્વરૂપની આ દિવસે પૂજા કરવી. પીળા ફળ અને પીળા ફૂલનો ભોગ ધરાવવો, કારણ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અત્યંત પ્રિય છે. એકાદશીની વ્રતકથાનો પાઠ કરવો, રાત્રે ભજન કીર્તન કરવા. ત્યારબાદ બારસની તિથિએ સૂર્યોદય થાય ત્યારે પૂજા સંપન્ન કરવી. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી શકાય. પૂજા કરતી વખતે આપણા મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ કરવો, તેનું સ્મરણ કરતું રહેવું. આ દિવસે દાનનું પણ વિશેષ મહત્ત્વ છે. એકાદશીના દિવસે જે કાંઈ પણ આપણાથી શક્ય હોય તેટલું દાન દક્ષિણા કરવી. શિયાળાની ઋતુ છે તો ગરમ વસ્ત્રોનું દાન કરી શકાય, ભૂખ્યાને ભોજન કરાવી શકાય અને જરૂરિયાતમંદોને એમની જરૂરિયાત અનુસાર આપણી ક્ષમતા મુજબ આપણે દાન કરી શકીએ. આ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી શકાય અને દાન દક્ષિણા આપી શકાય. તો આ રીતે આ દિવસે આપણે પૂજા વિધિ કરી શકીએ છીએ. આ દિવસે દીપદાનનું પણ વિશેષ મહત્ત્વ છે. એકાદશીએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી કોઈ પવિત્ર નદી, સરોવરમાં નહીતર તુલસી કે પીપળાના ઝાડની નીચે દીપદાનનું મહત્ત્વ છે. દીપદાન કરવા માટે લોટના નાના દીવા બનાવી તેમાં થોડુંક તેલ કે ઘી મિક્સ કરી પાતળી રૂની વાટ પ્રગટાવી તેને પીપળા કે વડના પાન ઉપર રાખીને નદીમાં પ્રવાહિત કરવું જોઈએ અને આપણા સામર્થ્ય અનુસાર એ દાન પણ કરવું જોઈએ, જે અગાઉ મેં તમને જણાવ્યું.
પુત્રદા એકાદશીની કથા જાણીએ તો એક સમયે ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ ચંપા હતું. તેમને ત્યાં કોઈ બાળક હતું નહીં, એટલે બંને પતિ પત્ની હંમેશા ચિંતામાં રહેતા. આ ચિંતામાં રાજા એક દિવસ વનમાં જતા રહ્યા. અનેક મુનિઓની સાથે વેદપાઠ કરી અને બધા મુનિઓની સાથે વંદના કરી. પ્રસન્ન થઈ મુનિઓએ રાજા પાસે વરદાન માગવા કહ્યું. મુનિ બોલ્યા કે પૌષ મહિનાના સુદ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. તે દિવસે વ્રત રાખવાથી યોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે. તમે પણ આ એકાદશીનું વ્રત કરો. ઋષિઓના કહેવાથી રાજાએ આ પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને થોડા દિવસો પછી રાણી ચંપાએ ગર્ભધારણ કર્યો. યોગ્ય સમય આવતા રાણીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જેણે પોતાના ગુણો દ્વારા પિતાને સંતુષ્ટ કર્યા અને ન્યાયપૂર્વક શાસન કર્યું. તો મિત્રો, આ હતી પુત્રદા એકાદશીની કથા, તેનો મહિમા, પારણા, પૂજાવિધિ, સમય અને મુહૂર્તની વાત. તો આ વિડીયો તમને લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો અને અન્ય લોકોને પણ આ વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.